સુરતના ઇન્ડોર સ્ટેડિયમમાં યોજાયેલા ડીજીપી કપનું શનિવારે સમાપન થયું હતું. ગુજરાત રાજ્ય ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટની આજે ક્લોઝિંગ સેરેમની યોજાઈ હતી, જેમાં ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ 2024માં મહિલાઓમાં સુરતની ટીમ વિજેતા બની હતી. ઉત્સાહભેર તમામ ટીમોએ ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો.
પણ આ જ ફરિયાદ હતી કે તમને ટ્રેનિંગ લેવાનો પૂરો ટાઈમ મળતો નથી અને આ કમ્પ્લેન જીવનભર રહેશે ભાઈ. કેમ તો પોલીસનું કામ છે અમારું રક્ષણ કરવાનું. હવે એવું જ્યારે કોઈ કોમ્પ્લિકેટેડ આવી જાય એટલે થોડી લિમિટેશન તો આવે. તેમ છતાં આ પોલીસ ડિપાર્ટમેન્ટના જે સાહેબો છે, સરકાર છે, એ બહુ રમત ગમતને પ્રોત્સાહન આપી અને આપ સૌને આટલો લાભ અપાવે છે. અને તમારી પ્રાર્થના મુજબ હું પણ સરકારશ્રીને અને પોલીસના ઓફિસરોને પ્રાર્થના કરું છું કે હજી વધારે લાભ જેટલો અપાય એટલો અપાવે.
13વાં ડીજીપી કપ ટુર્નામેન્ટ, જેના છેલ્લા 3 વર્ષથી સુરત શહેરના મેજબાની કરવાના મોકા મળ્યા હતા. 3 દિવસથી અહીંયા ચાલતા હતા. આજે એના સમાપન ઇન્ડોર સ્ટેડિયમમાં થયા. કુલ 17 જેટલા ટીમો હતી, જેમાં 12 પુરુષોના, 5 મહિલાઓના, પૂરે આપણા રાજ્યના અલગ અલગ યુનિટ્સ ના ટીમો હતી, જેલના, એસઆરપીના, બધી જગ્યાના. આમાં આજે જો સુરત સિટીના જો ટીમ હતી, મહિલાની ટીમ, આ ચેમ્પિયન થઈ અને પુરુષોમાં એસઆરપીના ટીમ જો ચેમ્પિયન થઈ. 222 જેટલા પ્લેયરો અહીંયા આવ્યા હતા. ખૂબ સરસ માહોલમાં અમારા પ્લેયરો અહીંયા રમ્યા જોઈએ અને અમે આભાર માનીએ છીએ અમારી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના, સુરત વોલીબોલ એસોસિએશન અને ગુજરાત રાજ્યના વોલીબોલ એસોસિએશન, જો સરસ ટુર્નામેન્ટ રમાડ્યા. અને આ જો એક એવા ગેમ હોય છે કે જો લગભગ અમારા પોલીસ સ્ટેશન, પોલીસ લાઇન હોય કે બધી જગ્યાએ આ ગેમ રમાતા હોય છે. તો બહુ ટ્રેડિશનલી જ્યારથી પોલીસ છે ત્યારથી આ બધા ગેમ છે એવા કહી શકાય જોઈએ. અને આ ગેમના માધ્યમથી અમારા જો પોલીસ જવાનો જો આપણા રાજ્યના કોને કોનામાંથી આવે છે, એકબીજા સાથે ખૂબ સારા સંકલન જળવાય છે, જેના લીધે જો પ્રજાના જો પ્રશ્નો હોય છે, કોઈ મિસિંગ હોય, કોઈ ગુનેગારો પકડવાના, તો આપસમાં સંકલન બી ખૂબ સારા લાઈફ ટાઈમ માટે થઈ જતા હોય છે. તો હેલ્થના સાથે સાથે સારી પોલીસિંગ કરવા માટે બી આ અમારા ગેમ ખૂબ મદદરૂપ થાય છે. અને હું આપ બધાના આભાર માનું છું કે જો અહીંયા ખૂબ સરસ માહોલ જો આપના થ્રુ જો શહેરના લોકોને જાણવા મળે છે, એના માટે આપણે મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.